બનાસકાંઠા જિલ્લો ખેતી અને પશુપાલન ક્ષેત્રે અગ્રેસર છે. અહીંના યુવાનો અભ્યાસ કરી નોકરી માટે તૈયારી કરતા પણ જોવા મળી રહ્યા છે. ત્યારે લાખણી તાલુકાના સરકારી ગોળીયા ગામના અજમલભાઈ પટેલે પ્રોફેસરની નોકરી છોડીને બાપ દાદાનો ખેતીનો વ્યવસાય સંભાળ્યો છે. અજમલભાઈ એરંડા, રાયડાનું વાવેતર કરતા હતા, પરંતુ ખેતી ખર્ચ વધી જતા સારા ભાવ ન મળતા તેમણે નવીનતમ પાક મોસંબીની ખેતી કરી છે. સાતસો રોપાનું વાવેતર કર્યું. વાવેતરના ત્રણ વર્ષે એક છોડમાંથી પાંત્રીસ કિલોગ્રામ મોસંબીનું ઉત્પાદન થઈ રહ્યું છે. આ મોસંબીને અમદાવાદ અને મુંબઈના વેપારીઓને ઘરે બેઠા પિસ્તાળીસથી પંચાવન રૂપિયા પ્રતિ કિલોના ભાવે વેચતા ચાલુ વર્ષે ચાર લાખની આવક મેળવી હતી.
નાયબ બાગાયત નિયામકની કચેરી પાલનપુર દ્વારા સહાય પણ મેળવેલ છે અને બાગાયત વિભાગ પાલનપુર દ્વારા ભલામણ છે કે મોસંબી પાકમાં કેનોપી મેનેજમેન્ટ, ફર્ટિગેશન અને ઇરિગેશન સારી રીતે કરવામાં આવે તો આ વિસ્તારમાં મોસંબી પાકનું વાવેતર સક્સેસ છે.
બાગાયત દ્વારા અમને સહાય પણ આપવામાં આવી છે, માર્ગદર્શન પણ પૂરું આપવામાં આવે છે અને મોસંબી પાક એ વધતી જતી ગરમી માટે, આપણા સ્વાસ્થ્ય માટે અને કોરોના જેવી વિકટ પરિસ્થિતિઓમાં પણ એક રામબાણ સાબિત થયું છે. અને આ વખતે અમને બોમ્બેનો માર્કેટ પણ મળ્યું છે. સ્થાનિક જગ્યાએ પણ અમારે બીજી મોસંબી કરતાં વીસ રૂપિયા પ્લસ ભાવ મળ્યા છે, એટલે માર્કેટનો કોઈ ઇસ્યુ નથી. અને ખેડૂતોને બાગાયતમાંથી પણ ભલામણ કરવામાં આવે છે અને એ જ એક ખેડૂત તરીકે હું પણ કહું છું કે આપણા સૂકા વિસ્તારમાં આ પાક સક્સેસ છે અને કરી પણ શકાય છે અને વળતર પણ સારું છે.